હાલો ભાઈ લોગ, ये हमारा सर्कल है.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આવો, કેમ છે?
હા ગાઈસ,
નિક રોક.
નીકળો. આ ભાઈને થોડોક વહેમ છે કે અમારી ચેનલ ઉપડી જાય, પણ આ ભાઈ ખોટા ખોટું છે ને ઉપાડી લે છે. અને આ અમારી શેરી છે આખી, જોઈ શકો છો તમે. આ અમારી આખી શેરી છે. અને આ બધા video ડિલીટ કરીને ડિલીટ કરીને કરે છે કે
हाँ, ये कर लो पहले।
ઉપડશે નહીં. કાંઈ વાંધો નહીં ભાઈ, આકાશભાઈ.
लाइक कर दो और शेयर कर दो।
લાઈક, સબસ્ક્રાઇબ.
मयूर का video.
તરબૂચ.
તરબૂચ.
मिर्ची।
આ તો અમારી શેરીના બધા ભાઈ લોક છે. આ ભાઈ યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરવાના છે. આ
पैसा ही पैसा होगा।
ભાઈની સ્ટાર્ટ થઈ ગઈ છે.
शेयर।
આ ભાઈને 1 મિલિયનમાં સબસ્ક્રાઈબર છે.
निक रॉक मेरी चैनल है, मैं आपको लिंक भेज दूंगा। घुस।
આ ભાઈનો પાનનો ગલ્લો છે હાથસની રોડે. આ ભાઈ બિઝનેસ કરે છે. આ ભાઈનું નામ છે પૃથ્વીભાઈ. ચોટલિયા છે ભાઈ. જો આ અમારો આખો ગ્રુપ છે, ખોડિયાર ચોક, હાથસની રોડ. આ બધા હાથની રોડ નામ તો વખણાય છે, ખબર ન.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।